નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર હું આસોદરિયા વિજયભાઈ તમારું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે ભારત દેશની બે જટિલ સમસ્યાઓ એટલે ગરીબી અને બેરોજગારી. આની પહેલાના વિડીયોની અંદર આપણે બેરોજગારી ઘટાડવા માટેના ઉપાયોની ચર્ચા કરી. હવે બેરોજગારી ઘટાડવાના ઉપાયો ભાગ 2ની ચર્ચા આપણે આ લેક્ચરની અંદર કરી લઈએ. બેરોજગારી ઘટાડવા માટે કયા કયા ઉપાયો હાથ ધરી શકાય? ખાસ શ્રમ શક્તિનું આયોજન 3 ગુણનો પેટા પ્રશ્ન તરીકે પણ આને પૂછી શકાય. શ્રમ શક્તિનું આયોજન. જો રોજગારીના ઘણા બધા ક્ષેત્રો એવા છે કે જેમાં પુષ્કળ પ્રમાણમાં રોજગારી છે. વર્તમાન સમયની અંદર ભારત દેશમાં ભલે પુષ્કળ પ્રમાણમાં બેરોજગારી છે, પણ સામે એવી ઘણી બધી જગ્યાઓ છે કે જ્યાં રોજગારીની તકો પણ છે. તો એ જે પ્રકારની રોજગારી વર્તમાન સમયમાં ઉપલબ્ધ છે એને ધ્યાનમાં રાખીને અભ્યાસક્રમ બનવો જોઈએ. શાળા કોલેજની અંદર એ પ્રમાણે અભ્યાસક્રમો વિકસાવવા જોઈએ કે વર્તમાન સમયમાં યુવાનોને સરળતાથી રોજગારી મળે એના માટે ટૂંકા કે લાંબા સમયના સર્ટિફિકેટ કે ડિપ્લોમા પ્રકારના તાલીમી અભ્યાસક્રમો વિકસાવવા પડે, ઉપલબ્ધ કરવા પડે. તો એના દ્વારા બેરોજગારી છે એ ઘટાડી શકાય. ધોરણ 10 પછી IT ક્ષેત્રની અંદર ડિપ્લોમા થઈ શકે, ધોરણ 12 પછી બીસીએ થઈ શકે. તો આવી રીતે અથવા આઈટીઆઈ કોલેજની અંદર ટીવી, ફ્રીજ, એસી રિપેરિંગ કરવાના કામ છે, પ્લમ્બરિંગના કામ છે, અલગ અલગ પ્રકારના યંત્રો રિપેર કરવાના કામ છે. આવા કામ યુવાનોને શીખવાડવામાં આવે તો બેરોજગારી ઘટાડી શકાય. અને એના માટે આઈટીઆઈ અને આઈઆઈએમ કોલેજો શરૂ કરવામાં આવી છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા આ યોજના પ્રમાણે જે યુવાનો પોતાનો સ્વતંત્ર બિઝનેસ શરૂ કરવા માંગતા હોય એવા લોકોને સસ્તી લોનની સહાય પણ આપવામાં આવે છે, જેથી કરીને બેરોજગારીનું પ્રમાણ ઓછું થઈ શકે. નવા વેપાર ઉદ્યોગો ઓછી મૂડીથી શરૂ થઈ શકે એવો પ્રયત્ન પણ સરકાર દ્વારા થાય છે. અને એ જે નાના પાયાના ઉદ્યોગો છે, ગૃહ ઉદ્યોગો છે, એમાં રોજગારીની વધારેમાં વધારે તકો રહેલી હોય છે. તો એના માટે સરકારે ઓછા વ્યાજના દરે ધિરાણ, કાચો માલ પૂરો પાડે છે, યંત્ર સામગ્રી પૂરી પાડે છે, વેચાણ માટેની વ્યવસ્થા કરી આપે છે. તો આવા ઘણા બધા પ્રયત્નો, મદદ સરકાર તરફથી મળે છે.
પછી રોજગાર વિનિમય કેન્દ્રો એ પણ બેરોજગારી ઘટાડવા માટેનું એક જબરદસ્ત કાર્ય કરે છે. દરેક જિલ્લા મથકે, તાલુકા મથકે અથવા મોટા શહેરોની અંદર રોજગાર વિનિમય કેન્દ્ર હોય છે. જે બેરોજગાર યુવાનો હોય એ આવા રોજગાર વિનિમય કેન્દ્રની અંદર પોતાના નામની નોંધણી કરાવી શકે કે ભાઈ પોતાને કયા પ્રકારના કામની જરૂર છે, કેટલી આવડત છે, કેટલી કુશળતા છે, કેટલું શિક્ષણ મેળવેલું છે, એ બધી નોંધણી રોજગાર વિનિમય કેન્દ્રની અંદર કરાવવામાં આવતી હોય છે. પછી રોજગાર વિનિમય કેન્દ્ર એ યુવાનોને ઘર બેઠા એ માહિતી પૂરી પાડે છે. એટલે રોજગાર વિનિમય કેન્દ્રો પણ બેરોજગારી ઘટાડવા માટેનો કામ કરે છે. યુવાનોને વિશ્વસનીય માર્ગદર્શન પૂરું પાડે છે રોજગાર વિનિમય કેન્દ્ર. ઓકે, એટલે આવા રોજગાર વિનિમય કેન્દ્રોનું કદ, એનું કાર્યક્ષેત્ર, એનો વ્યાપ વધારવો પડે તો વધુમાં વધુ યુવાનો આવા રોજગાર વિનિમય કેન્દ્રોની અંદર નામની નોંધણી કરાવે અને ત્યાંથી રોજગારી અંગેની સચોટ અને સાચી વિશ્વસનીય માહિતી મળી શકે. એટલે રોજગાર વિનિમય કેન્દ્રો અલગ અલગ પ્રકારના સમાચાર પત્રો, સામયિકો પણ બહાર પાડે છે. રોજગાર સમાચાર, career news, model career centre, આવા અલગ અલગ પ્રકારના મેગેઝિનો, સામયિકો બહાર પાડી અને એના દ્વારા પણ બેરોજગાર યુવાનોને રોજગારી અંગેની સાચી અને સચોટ માહિતી પૂરી પાડવાનો પ્રયત્ન થાય છે. પછી મોડલ કેરિયર સેન્ટર દ્વારા આ હેલ્પલાઇન નંબર પણ છે 1800 425 1514. તો આવા હેલ્પલાઇન નંબરો ઉપરથી પણ બેરોજગાર યુવાનોને રોજગારી અંગે ઘણી સાચી અને સચોટ માહિતી મળી શકે. કે પછી વિશ્વ શ્રમ બજાર, આ પણ એક આઈએમપી સવાલ છે, આને પણ ધ્યાનમાં રાખવું પડે. વિશ્વ શ્રમ બજાર એટલે શું? તો કે ભાઈ ભારતના શ્રમિકો દુનિયાના બીજા દેશોમાં જાય અને બીજા દેશના શ્રમિકો ભારતમાં આવે. શ્રમિકોની લેવડ દેવડ, આપ લે, અવર જવર, એને કહેવાય વિશ્વ શ્રમ બજાર. વર્તમાન સમયની અંદર ભારતમાંથી વિદેશમાં જવાનું પ્રમાણ ઘણું બધું વધ્યું છે. અમેરિકા હોય, ઇંગ્લેન્ડ હોય કે જર્મની હોય, ન્યુઝીલેન્ડ હોય, યુરોપ ખંડના કોઈ દેશો હોય, આફ્રિકા ખંડના દેશો છે, તો આ બધા દેશોની અંદર ભારતના હજારો લાખો યુવાનો ગયા છે અને ત્યાં સારામાં સારી રોજગારી મેળવે છે. એમ વિદેશના યુવાનો ભારતમાં આવતા હોય તો એને કહેવાય છે વિશ્વ શ્રમ બજાર. કોઈ સારામાં સારી રોજગારી મેળવવા માટે, વેપાર ધંધા માટે, ઉદ્યોગ ચલાવવા માટે, તાલીમ મેળવવા માટે, ઉચ્ચ અભ્યાસ માટે કોઈ ઉચ્ચ ડિગ્રી મેળવવા માટે વિદેશમાં જાય છે ત્યારે વિશ્વ શ્રમ બજાર ઉદ્ભવે છે. વર્તમાન સમયની અંદર યુવાનો ઉચ્ચ ટેકનિકલ જ્ઞાન અને શિક્ષણની ઉચ્ચ પદવીઓ, માસ્ટર ડિગ્રી મેળવવા માટે પણ વિકસિત દેશોની અંદર જાય છે, ત્યારે વિશ્વ શ્રમ બજાર છે સર્જાય છે. વધુમાં વધુ શૈક્ષણિક જ્ઞાન મેળવવું છે, વધુમાં વધુ આવડત અને કુશળતા પ્રાપ્ત કરવી છે, વધુ સુવિધા, વધારે આવક, વધારે સારી નોકરી મેળવવા માટે ભારતના જે બુદ્ધિશાળી લોકો છે, પ્રતિભાશાળી લોકો છે, એ વિદેશમાં જાય છે. તેને બુદ્ધિનું બહિર્ગમન કહેવાય. ભારતના જે પ્રતિભાશાળી વૈજ્ઞાનિકો અમેરિકાની નાસા સંસ્થા સાથે જોડાઈ જાય તો એના જ્ઞાનનો લાભ અમેરિકાને મળે છે. એ બુદ્ધિનું બહિર્ગમન કહેવાય, બ્રેઇન ડ્રેઇન કહી શકાય એને. તો ભારતની અંદર આવા પ્રતિભાશાળી યુવાનોની અછત વર્તાય અને એની સીધી અસર દેશના આર્થિક વિકાસ ઉપર થાય છે. ખાસ કરીને જે આંતરરાષ્ટ્રીય કંપનીઓ છે કે જેને ઉચ્ચ શૈક્ષણિક લાયકાત, ઉચ્ચ પ્રકારની આવડત ધરાવતા યુવાનોની જરૂર છે, એવા યુવાનોને અનેક પ્રકારની લોભ લાલચ આપી અને પોતાની કંપની સાથે જોડે છે. ભારતની જે ટોપ ક્લાસ યુનિવર્સિટીઓ છે એ યુનિવર્સિટીની અંદર ટોપ 10, ટોપ 5ની અંદર આવતા જે યુવાનો છે, વિદ્યાર્થીઓ છે, જે ઊંચી લાયકાત, ઊંચું જ્ઞાન, ઊંચું કૌશલ્ય ધરાવતા જે વિદ્યાર્થીઓ છે, આવા વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય કંપનીઓ લાલચ આપે છે. સારામાં સારો પગાર, મકાન, ગાડી, આવી બધી લાલચો એ લોકોને આપવામાં આવતી હોય છે. એને કારણે ભારતના જે ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા યુવાનો છે એ આંતરરાષ્ટ્રીય કંપનીઓ સાથે જોડાઈ જાય છે, પોતાની બુદ્ધિનો લાભ એ વિદેશી કંપનીઓને આપે છે અને એને કારણે ભારતની અંદર વૈજ્ઞાનિક પ્રતિભા ધરાવતી વ્યક્તિઓની ઘણી બધી અછત વર્તાય છે. એટલે ભારતના બુદ્ધિશાળી, પ્રતિભાશાળી વ્યક્તિઓ, તાલીમ પામેલા કુશળ કારીગરો અન્ય દેશોની અંદર જતા રહે છે. એટલે આવા તાલીમબદ્ધ, કુશળ, ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવતા લોકોની ભારતમાં અછત વર્તાય છે. ઓકે, તો પ્રકરણ નંબર 17 આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ પ્રકરણની અંદર આપણે ગરીબી અને બેરોજગારી એની ઘણી બધી ચર્ચાઓ કરી. આશા રાખું સમજાયું હશે. નેક્સ્ટ ચેપ્ટરની અંદર ફરી પાછા મળીશું. Good bye, thank you.